કેમ છે?
હા બોલો.
આપણે ભા પાસે માલ ઘણો હતો, બરોબર? અને કેટલો માલ હતો ભા પાસે તો?
માલ તો ઘણો હતો. હા, માલ ઘણો માલ હતો.
હજે ભાઈ શીખર માલ જો મેલ્યો છે એ જ ખબર નહીં.
હવે એ તો ચો મારો બેટો આપણને ચો ખબર છે.
અને જો કદાચ તમને કોઈ એવું હોય ને
હા,
તો એકલા ના જતા રહેતા.
ના એકલા નહીં જ.
ઉવે કદાચ આ તો વળી કોઈ એવું સબ પેલું હોય
હમ પણ પેલા બે ભાઈઓને કહેવું હતું કે
એની બોલાવરા ના કઈ મારે છે, એકલા એકલા જતા રહે તીરા માલ લઈ જાય ને આપણે બે રહી જા.
બોલાવો રા. હા, વાત સાચી છે.
હા હા, તારે ચારે ભાજી હરખું થવું જોઈએ કે યાર તારે ને પછી પેલા બે લઈ જતા રહે તો કદાચ ભાઈ એને કીન જ્યાં હોય તો.
બધા ભાઈઓ પાસે જોવાય. હરખું થવું જોવે. તો તમે બે લઈ આવેલો નીને બોલાવો હોય.
હા, અને એરો બંધો કરો પરો આપણે એરો
હા, તારે નીને બોલાવો હોય.
કે ચા ચારે ભાજી હરખું કરવું કે તારે તો ફોન કરો ચા આવે બોલાવો.
હરખું કરવું પડે. બરાબર.
ભંગારને ફોન કરે ને
હેલો ભંગાર, તમે બે જણા હોય આવો.
ચમનને લેતા આવજો.
ચમનને બે
ઉવે
હો કોમ છે. એ હા.
છોકરો ચાય ચો મિલી ગયો છે? વહેલો ઠેસર વેટાડવું છે, ટોલું છોડવું પડશે. ચાવ્યા જડે એમ નહીં.
અને બેટું મને ડાઉટ છે ડોકા. એ ઠુના, તમે શું કરે છે ભાઈ?
આ ટોલું છોડતો હતો
અને ઉટન કે ઉટન અલે હેડ કે ને કોણ છે થોડું?
મારા કે ભાઈ, ટોલું છોડતો હતો, હવે રહી ઘટાડ્યું છે હજી ઠેસર છોડવાનું.
આ તમાર ટકોને લાયા વાટમાં વાટમાં થોડી ગોય છે. મોટું કહું પેમટનનો આપણા પૈયાનો ડોલ મોટા ફોન આવ્યો તો ડાઉ થઈને એ મને શી ખબર, મોટો આ દાદી લઈને દાટો તો પણ ફોન આવ્યો છે.
હા હા, એમ એમ શું કામ છે? એમ તો હેડો હેડો.
હેડ તારે શું કોમ છે માના બેટા? ઠીક નહીં ઊંઘવા નહીં દેતા. આ આપણે કેટલું આ ટાટા કેટલા પડે ટોમ કેટલું હોય દાંતનું?
એ રાતના વાળા શું બોલાયા છે?
આ મારા બેટા ઠીક નહીં હેડજી ડુગા બેટા ડુગા આ ડુગા.
હેલો, એ રાતનું, એ રાતનું.
હા
આવો આવો.
અલા શું રાતા તમે ઊંઘવા નહીં દેતા મને.
અહીંયા તમે તો જો મૂકવું જ છે કે બેહો એ આવો રા.
બેનું ટાઈમ હોય બેહવાડું મને હોય.
બેહો બેહો.
તું પેલી વાત દાદી
અલ્યા ભંગાર બારા કેવો પણ લ્યા.
ના ના, આ મોટા હે.
અરે ભંગાર ભાઈ તો બહુ આખો.
બે ચમન.
આવો સંજયભાઈ,
હા,
શું કામ હતું?
શું કોમ પડ્યું રાતનું?
આપણે બાપાએ માલ વધારે હતો,
આ ડોકા મારા તો ભાઈ બધો ભાવા ડોકા.
અલ્યા માલ હતો ઘણો એ.
માલ ઘણો હતો. જે ભાઈ ચોક મિલ્યો હતો, પણ આપણને જાતા વખત કહેવા રહ્યા નહીં.
આપણે તો આલ્યો ભાઈ માન.
એટલે હું તમને કહું, તમને કોઈ એવું લાગે ને કોઈ તો એકલા જાતા ના એમ.
તમને ભાઈએ નહીં આલ્યો?
આ ડોકા મારે બેટા માન કા ડોકા.
મારા હોય છે તારે અમને એ પછી ભાગે ના હાલે હે તારે.
હા,
આ તમારે દૂધે આ મારા બેટા બે મોટા થઈ શું વાત કરે છે આ?
હા
કોઈ એવું લાગે કે પેલું થાય ને તો ચારણ ભાગ પાડવાના છે.
હા તો બરાબર.
ઓવે
હા, એકલા ના જાતા.
ઓહો,
તારે
એટલે તમે મોટા હો તમે.
આજે મોટા હતા શું
આ માલની તમે
હોવે, પણ હવે
થઈ ગયું?
ખબર.
તમને બતાવે આ તો શું કહેવાય?
આ ચેણા હતા અહીંયા પાસે જોઈ પાતા અહીંયા પાસે રહેતા કે
હા,
તમને હટાને હોય નહીં ને આપણે પેલું કરે છે આ.
એવું
લ્યા ભાઈ ચમન પાસે રહેતા ને
એકલા ના.
તો ભાઈ અમને તો કોઈ માલ બતાવે જ નહીં.
તારે.
આ તો પણ બતાવે એમ તો આ બધા ભાઈઓને
હા
ડુઓ
હાલવા પડે.
હા તો વાત
વટાવે કે ના વટાવે, પણ તમે એટલા ના ડાટા નથી.
ના, હું તો નહીં જોઉં નક્કી.
હેડો તા થોડું વાત કરો.
હમ
હા હા
જો ખરાક ભાવ બતાવે ને તો એકલા ને જવાનું નહીં.
હો હા,
શું કેવું પ્રેમ છે?
હા, બરાબર જવાનું, ચારે
પંદર કા શું કીધું?
અલ્યા અમે તો ને અમે ને ડા અમે
જવાનું.
એકલા એકલા ઉડી હેડ્યા ને
હમ.
દો તમે બે મોટા છો હોય હો નાખ દો પાછા.
હા હા
અમે તો નહીં જા.
હા હા, તમે ના જતા રહેતા.
ઓવે તમે ના જતા વળી ભાઈ તમારા પાસે રહેતા છે વળી કોઈ
હો,
હા, એટલે તમને બોલાયા છે.
ના અમે તો અમે અમે તો એકલા નહીં જ.
એમાં બોલાયા છે ખાસ તો. ઓવે
એટલે અમને ભાઈ શું આલ્યું છે હોય?
અચ્છા અમે કઈ શું આલ્યું ભાઈ?
હા, બધું.
અમે એકલા નહીં ડ, પણ ચાર પૈસા કે આપણે દગો ના કરતા.
હા દગો ના કરે લ્યા અમે.
હા
ચારો ચાર ભેગા હતા,
હા હા,
ઓવે તારે
બરાબર.
બરાબર.
આ થોડું થોડું આંડું પાછું ધ્યાન દને એને હો.
ના ના, ચારે ચાર ભાગ.
ચાર ભાગ પડશે એક.
હણખા હણખા
હા.
અલ્યા ભાઈ એક મગની બે ફાજો પડશે, આપણે ચાર પાડ્યું પાડશે.
હમ.
હારું તારે.
એટલે થોડો વધારે હાલશે તો મને પુહા હું જણાવતો.
અમે નેના હા નેના નેના અમે.
હા, રોહિણી તો કોઈ વાંધો નહીં.
એટલે ભાઈ અમે તને આલ્યું જ છે કે પેલું ઘણું આલ્યું કેમ ઘણું રાખ્યું હે ભાઈ.
હા, તારે
અલા પેમ્પટર ની ઘણું આલ્યું છે એમ તો.
કોઈ મને તો કોઈ ચો આલ્યું છે, આ ચમન નહીં આલ્યું.
તારે
પેલા તમારા ભેણ હતા મોટા હતા તે,
ચમન પાસે છે.
ચમન પાસે રહ્યા છે
એ તો હવે મોટા થા તમે.
તારે. જો તારે હવે હુઈ જા.
ઊંઘાઈ ગયા કે તારે શું કરે પેમ્પટર? મેં નેહરો ભયા
હા હા,
લ્યો તાર
આવડો તો આમ છે તો મારે ઘઉં કટાવવાના છે.
હો જો હળો,
લે હેડો, હેડો.
મારે ઈડાવન
તમારે હેડી
લે હેડો.
વાયા છે.
જો હેડો ભાઈ, તાર સુખી તો હેડો.
ડુઆ ભાઈ શું આવ્યું છે હોય આપણે બોલાયા રાતના.
ઊંઘવું પડે.
ભાઈ આવજો
હા લ્યો તારે.
જા હોરી દો હોરી દો.
ઢોલ મોટા
એ હારું લ્યો.
મોટો કૂટું.
હા
આ બે ભાઈ મોટા છે કે ડો માલ મળે ને માલ, આ બેન ટેવું નથી અને માના માન નાટું નાટ કરોડપતિ કીધું.
હા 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 આ જ નહીં. હારું હારું.
કોણ કહેવાનું નહીં.
ના કેવું નહીં કહું નહીં
મજા આવશે હેડકી લ્યા આપણે ડોકા મજા આવશે, કેવું નહીં ડોકા.
કેવું જ નહીં હો.
સપનું આવતું હોય એવું કોઈક લાગે છે. સપનું આવે. સપનામાં તો માલ દેખાય છે. ઓહો, માલ છે, ખૂબ માલ છે હો. ભાઈ માલ તો બતાવ્યો છો, ખૂબ માલ બતાવ્યો છે. લા મને તો જવા દે. પેલા તેને તો કેવું નહીં, મને તો જવા દે. ના, કોદાળી લઈ જવી પડશે. આ કોદાળી કેમ મિલી જવાનું? આવું છે, એકલો માલ લઈને આવું છું. ભાઈ સપનું તો મને જબર આલ્યું છે. માલ બતાડ્યો છે, પણ પેલા તઈને એકન કહેવું નહીં અને લઈને આવું રહો. અમે રાત છે જ લઈને આવવા દેતા મને. હા હા, એટલે જ માલ બતાડ્યો છે મને.
માલ કેમ ને વતાડા તોફલાની આજુબાજુ જ માલ તો વતાયા છે ભાઈ. સપનામાં તો આટલામાં તોફલાની આજુબાજુ જ કીધું છે, તો મારો માલ કેમ ને?
આ મારો છે ભૂંડ બધો બગાડી નાખે, માર તો રમણ ભમણ કર્યો છે, એવું બગાડે છે ને. કયો છે રહ્યો રાતનો ટચ ઢાઈસ ઢાઈસ ઉડાડી રહ્યો છે. મને તો જવા દો. હા, અલ્યા એના ટસકા કરે છે. અલ્યા પેમાઈ, શું કરો છો?
ઓ પાણી વાલ્યું છે,
અલ્યા આ કેમ આ પાણી છે ને કોદાળી કોદાળી થોડું પાણી વાળો છો તમે?
પાણી વાલ્યું છે.
એટલે કોદાળી કોદાળી કોઈ વળી પાણી વાળ્યું છે? અને ઓય ક્યાં પાણી ચડાવવું છે? તમે ઓય લઈને કોદાળી ખોદતા છો?
તમે ચો આયા તારે?
હું તો ભૂંડ કાઢવા ગયો તો. હા, આ તમારા ચહેરા ઉપર આમ કોક અલગ છે,
લા ચોથો શિખર અત્યારે આવ્યો આજે. અત્યારે જ મને ફોન કાઢવાનો ટાઈમ મળ્યો. હવે મને કહેવું પડશે મારે.
કેમ આ પરસેવો પરસેવો થઈ રહ્યા છો ને?
કોણ કહેતા ના એક વાત કહું,
હા,
ભાઈ માલ બતાવ્યો છે.
માલ વાત આવ્યો છે તો તો માલા માલા પડી
હોવે, હા તોફલાની આજુબાજુ કીધું છે.
એમ તો છે ને.
હોવે, હા
તમે ખુદો, હું પાવડો લેતા આવું, ના કે આ બધી માટી કેમ કેમ પેલી કરશે?
લઈ આવો છો. હવે લઈ આવો છો. હળો હો, સારું.
હા, હું પાવડો લઈને તરત આવું. સારું. મારો ઓળશો એકલો એકલો કેવો પેમચન ખોદે છે અને કહેતોય નહીં પાછો. હવે મારે પેલાને કહેવું પડશે, ના કે એકલો લઈ જાય. આ તો પાસે પાછળથી મને અડા ના હાલે, એકલા ભાગે ના હાલે, મને તો હાલે જ ના, પણ મારે પેલાને કહેવું પડશે. મારા ઓળશા. અલ્યા આ તો બૂટે કાઢતા નહીં, સંપલે કાઢતા નહીં, હું એને તો કઈ ગગન ગાજે છે ને પેલો માલા માલ થઈ જાય. હે ભંગા, એ ભંગા, ઉઠો ઉઠ ઉઠ.
કોણ હે લ્યા?
અલ્યા એ ચમન ચમન, ઉઠ ઉઠ ઉઠ.
શું હા,
અલ્યા
શું હે લ્યા?
મોડા આયા રાતના.
પેલા પ્રેમચંદ ને સપનું આવ્યું તું, માલ તે માલ માલ.
શું
અવાજ મત કરો, હું પાછો કહેવા નહીં રહ્યો.
હા,
તાને
પ્રેમચંદ તો શું કહેતા હતા કે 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 એનો ભાગ, પણ હું પાવડા મોહલે આવ્યો રહું છું.
આ ડો પેમટન ડોકા આપણે બેન આ હાનો ને કહેવાય આનો
હે હેડો, મારો છો એ પાછળથી ફરી જાય તો પાછળથી ફરી જાય મને ના હાલે.
આ હારો કહેવાય, જેટલો મોટો ને એટલો ખોટો લે તો.
આ મોટો એટલે ખોટો કે એને પેમટન ને આનો માને.
લ્યો હેડો, હું પાવડા મોહલે આવ્યો છું. હેડો.
હેડ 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 હેડ.
હેડો, પાવડો લાયા. હેડો હેડો
અલ્યા, માન માન તો ડાહે તો ડાહે માન.
એટલે માલ પેપલો લઈ લે
હા,
હેડો, પેલો લઈ જાય તો
લઈ લે.
અલ્યા તોય ના દે. આ તે આ તે આ તે.
હાડો સાડ્યો લ્યા. અલ્યા એ બરોબર પાવડો લાવ્યો છે
ઓ માનો બેટો, શું કનો પેમટન હોય તમે?
તારે.
શું કનો થો હોય અડધી
આ માલ એકલા એકલા કેવા
ભાઈ ભાઈ
રાતના?
ખોદો છો?
ભાઈ માલ બતાવે
પછી એકલા એકલા ખોદવાનું
એક
પણ એ તો કીધું ખોજીને પાસે હું લઈને જો તમને તેને કો પાસે
અલ્યા મૂર્ખા, તું મોટો કે મેં મોટા? હા,
પણ તમારે શું કેમ રાતના જગાડું?
મોટો દે છે
વહેલા કીધું પણ તમને કેવું
અલ્યા તારા દેવ કોઈ મૂર્ખો હોય?
હવે તો.
એટલે પણ વહેલો કહેવાનો હતો.
કેવું તો આમ કેવું તો ખોદાવત ના.
ના પણ કહેવાનું તો કહેવાનું કે છે.
હા
હા એટલે પણ
આ ભઈ છે, અલ્યા ભઈ છે આપનો.
આ તો પણ કે ખોજી લઈ જઈ
બા ભાગ પાડવો
ખોદો ઓય વણાલ ખોદો ઓય કીધું છે.
તારે.
ખોડવાની વાત અલગ નહીં કીધું તમને આમન.
એ તો વહેલો કહેવાનો હતો.
એ એ પગ લેડો પગ લેડો, માલ ખોળો કે માલ માલ ખોળો ને હાલ સબ પડ્યું બધું, ચારો ચાર ભાગ પડશે.
હા માલ ખોલો હતો આપણા
માલ ખોળો, કેમ કેમ ખોળાવો?
ડોકા
તે તો ખોદો.
એટલે આ ઓએ કોઈ નહીં.
કઠું નહીં ડોકા ડોકા,
આમ કેટલે કીધું છે?
ખોદો મોબાઈલ ખોદો. હા તોપલાને આજુબાજુ કીધું બતાવ્યા છે.
તું એ હુંડ બગાડી, હુંડ અમારી
એટલે ઊંઘ નહીં બગાડી, ખોટું હોય જ ના.
સપનામાં તોપલાને આજુબાજુ કીધું છે.
તારે
તોપલો બતાવે એટલા માલ હતો.
ખુદો ખુદો ખુદો.
છેટો ને કન્યા.
એટલે બરોબર ખુદવા દે ખુદવા દે.
ઓ ડોકે ડોય ડો
એ કો ખખડ, એ કો ખખડ, આય આય આય, એ પૂર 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 કોક આવી લ્યા.
અરે છે છે લ્યા
એ એ પારો છે છે આર્યો આર્યો
ટઠોય નહીં, તોય નહીં, તોય તોય નહીં, તોય
છે છે
આર્યો.
નહીં. ઉભાનો ઉભાનો ઉભાનો.
એ માલ
મન્યો મન્યો મન્યો
ઘણો માલ છે,
ઘણો છે.
છોકરા.
અલા ઘણો માલ છે.
ચાલુ ચાલુ, કાઢો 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 એકદમ
કાઢો કાઢો હળવે હળવે કાઢો.
ના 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 ના
કાઢો કાઢો.
કાઢો, હળવો કાઢો.
ડો.
હા બરોબર. એ કુંજો કેવો છે? અલ્યા રહ્યો ચો હેડ્યો લઈ.